ટોપનો કમાન્ડર હતો અબુ જુંદાલ. મુરીદકેમાં લશ્કરે તૈયબા અને મરકઝનો પ્રભારી પણ હતો આ જુંદાલ. હાફિઝ મોહમ્મદ જમીલનો પણ ભયંકર ખાત્મો થયો છે. આતંકી મસૂદ અઝહરનો સૌથી મોટો સાળો હતો આ જમીલ અને જૈશે મોહમ્મદનો ખૂંખાર આતંકી હતો હાફિઝ જમીલ. બહાવલપુરમાં સુબાન અલ્લાહ અને મરકઝનો પ્રભારી હતો. મોહમ્મદ યુસુફ અઝહરને પણ ભારતીય સેનાએ મારી નાખ્યો છે. આ મોટી કાર્યવાહી ભારતીય સેના તરફથી કરવામાં આવી છે. આતંકી ખાલિદનો જોરદાર ખાત્મો કર્યો છે ભારતે. જમ્મુમાં કેટલાક આતંકી હુમલામાં સામેલ હતો આ ખાલિદ. મોહમ્મદ હસન ખાન પણ માર્યો ગયો છે. ભારતે કરેલી સ્ટ્રાઇકમાં ઘણા આતંકીઓના સફાયા થઈ ગયા છે. તો 7મી મેના રોજ ભારતે આતંકીઓ સામે પાકિસ્તાનમાં સ્ટ્રાઇક કરી હતી. આપ જુઓ, ભારતે 7મી મેના રોજ જે રીતે સ્ટ્રાઇક કરી હતી અને ત્યારબાદ એક બાદ એક આતંકી ઠેકાણાઓ હતા ત્યાં સ્ટ્રાઇક કરીને તેને ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા હતા. તેમાં કેટલાક મોટા આતંકીઓ હતા કે જેણે ભારતમાં કેટલીક જગ્યાઓ પર અંજામ આપ્યો હતો, કેટલાક લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે ભારતે પાકિસ્તાનની કબર ખોદી કાઢી છે. ભારતે ખાત્મો કરેલા આતંકીઓના નામ હવે એક પછી એક સામે આવી રહ્યા છે. આપ જુઓ, એક પછી એક જે આતંકીઓ હતા તેમના નામ પણ સામે આવ્યા છે. ભારતે પાકિસ્તાનના આતંકીઓની કબર ખોદી કાઢી છે અને હવે આપને અમે એ દ્રશ્યો બતાવીશું કે પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે, પાકિસ્તાનને કેમ આતંકીઓની ફેક્ટરી કહેવામાં આવે છે. તો આપ આ ફોટો જુઓ અમારી વોલ પર અને આ ફોટો એ વાતનો પુરાવો છે કે pakistan આતંકીઓના બેકબોન તરીકે કામ કરે છે, આતંકીઓને ફંડિંગ પૂરું પાડે છે pakistan. આ ફોટો જુઓ આપ અને આ આતંકી મસૂદ અઝહરનો ભાઈ છે, રાઉફ અઝહર છે. અને જુઓ, હાફિઝ મોહમ્મદ રઉફ કે જે લશ્કરે તૈયબાનો આતંકી છે, ખૂંખાર આતંકી છે અને અત્યાર સુધી અનેક ઓપરેશનો તે પાર પાડી ચૂક્યો છે. પાકિસ્તાનના આ દ્રશ્યો છે અને આ આતંકીઓની કબર 7મી મેના રોજ જે ખોદી કાઢવામાં આવી હતી, ભારત તરફથી જે સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને ત્યારબાદ આપ જુઓ શું ચાલી રહ્યું છે પાકિસ્તાનમાં. pakistan એ બે બાજુ બોલે છે, તેના બતાવવાના દાંત અને ચાવવાના દાંત અલગ છે, કારણ કે એક બાજુ એવું કહે છે કે અમે આતંકવાદીઓને સમર્થન નથી આપી રહ્યા, તો પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે આપ જુઓ. આ જે આતંકી છે હાફિઝ મોહમ્મદ રાઉફ છે, લશ્કરે તૈયબાનો આતંકી છે, જે આતંકીઓનો જનાજો નીકળ્યો હતો ને ત્યારબાદ જે નમાઝ પઢવામાં આવે છે, આ નમાઝ પઢવામાં આવી રહી છે. આપ જુઓ, આતંકીઓના જનાજા કાઢવામાં આવે છે, તેમને સેલ્યુટ આપવામાં આવે છે પાકિસ્તાનમાં. અને એક બાજુ pakistan એવું કહે છે કે અમે આતંકીઓ સાથે અમારો કોઈ સંબંધ નથી. તો આ શું છે? આ જે તસવીર સામે આવી છે એ પાકિસ્તાનની છે. હાફિઝ મોહમ્મદ રઉફ છે, આ લશ્કરે તૈયબાનો આ આતંકી છે, મસૂદ અઝહરનો ભાઈ છે. અને આપ જુઓ તેની સાથે કોણ કોણ સામેલ છે આ નમાઝની અંદર. તો આપ જુઓ, સેનાના વડાઓ છે તે અહીંયા એની પાછળ ઊભા રહેલા છે. સેનાના વડાઓનું આની સાથે શું કામ છે એક સવાલ એ થઈ રહ્યો છે, કારણ કે નમાઝ જે છે એ આતંકીઓનો જનાજો નીકળ્યો ને ત્યારબાદ જે નમાઝ અદા કરવામાં આવે છે, આ એ નમાઝ અહીંયા અદા કરવામાં આવી રહી છે. હાફિઝ મોહમ્મદ રઉફ છે જનાજાની નમાઝ સરકારી શાળામાં પઢવામાં આવે છે, જેના નેતૃત્વ જમાત ઉદ દાવાન હાફિઝ અબ્દુલ રઉફ ઘોષિત કે જેઓ વૈશ્વિક આતંકવાદી દ્વારા કરવામાં આવ્યું. પાકિસ્તાની સેવાની એક લેફ્ટનન્ટ જનરલ અને પંજાબ પોલીસના આઈજી આ જનાજામાં ઉપસ્થિત રહ્યા છે. આપ જુઓ, આ કેટલી મોટી વાત કહેવાય કે જ્યારે આતંકીઓનો જનાજો કાઢવામાં આવે છે ત્યારે તેની અંદર સેવાના એક લેફ્ટનન્ટ જનરલ અને પંજાબ પોલીસના આઈજી જનાજામાં ઉપસ્થિત રહ્યા છે. એક બાજુ પાકિસ્તાન એવું કહી રહ્યું છે કે આતંકીઓ સાથે અમારો કોઈ સંબંધ નથી, પરંતુ બીજી તરફ આ જે દ્રશ્યો સામે આવ્યા છે ને આ દ્રશ્યો એ પુરાવો છે કે પાકિસ્તાનમાં આતંકીઓ છે તેમને ઉછેરવામાં આવે છે, તે લોકોને મોટા કરવામાં આવે છે અને તે લોકોને જ આ પ્રકારની પ્રવૃત્તિઓ માટે મોકલવામાં આવે છે. ફંડિંગ પણ પાકિસ્તાન પૂરું પાડી રહ્યું છે અને પાકિસ્તાનનો આ અસલી ચહેરો આપ જુઓ, આ તસવીર પરથી ખબર પડી જાય છે કે પાકિસ્તાનમાં કયા પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી છે. આતંકીઓ છે, આતંકીઓ મર્યા અને ત્યારબાદ એ લોકોની જે લાશો છે એ લાશો જ્યારે જેમનો જનાજો નીકળવામાં આવ્યો ત્યારે આ તમામ લોકો છે એ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, નારા લાગ્યા હતા પાકિસ્તાનમાં. જ્યારે આ આતંકીઓ છે, આતંકીઓએ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરી અને તેમના ઠેકાણાને ઠેકાણા છે તેને ઉડાવવામાં આવ્યા અને ત્યારબાદ એ આતંકીઓનો જનાજો નીકળ્યો ત્યારે આપ જુઓ જે મોટા મોટા અધિકારીઓ છે એ અધિકારીઓ પણ આ આતંકીઓના જનાજામાં ત્યાંથી ઊભા રહ્યા હતા. ભારતે પાકિસ્તાનમાં આતંકીઓની જે કબર ખોદી કાઢી છે, ભારતે ખાત્મો કરેલા આતંકીઓના નામો પણ સામે આવ્યા છે. અને આ દ્રશ્યો આપ જુઓ કે પાકિસ્તાની સેના છે એ પણ આતંકીઓને સમર્થન આપી રહી છે. આપ જુઓ, એક તો આતંકીઓનો જનાજો નીકળી રહ્યો છે, આ પ્રકારની કાર્યવાહી જે આતંકીઓ તરફથી કરવામાં આવી છે, ક્રૂરતા ભારતમાં કરવામાં આવી છે અને ત્યારબાદ આતંકીઓને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. એમને જે પાકિસ્તાનનો ઝંડો છે તેની અંદર લપેટીને તેમની લાશોને છે ત્યાંથી લઈ જવામાં આવી. આપ જુઓ, મસૂર અઝહરના પરિવારના જે સભ્યો છે એ સભ્યો પણ તે લોકો મારી નાખવામાં આવ્યા હતા, જે રીતે સ્ટ્રાઇક કરવામાં આવી હતી તેમાં મર્યા ગયા હતા. આપ જુઓ, કંદારમાં જે હુમલો થયો હતો અને એ હુમલામાં મસૂર અઝહર છે અને એ જે મસૂર અઝહર છે કે જેણે માસ્ટર પ્લાન બનાવ્યો હતો, ત્યારે સેનાએ જે 7મી મેના રોજ સ્ટ્રાઇક કરી હતી અને આ સ્ટ્રાઇકમાં મસૂર અઝહર છે કે જેના ઘરના ઘણા બધા લોકો છે કે જે મોતને ભેટ્યા હતા. હવે આપ જુઓ, આ દ્રશ્યો આપને બતાવવા પૂરતા કાફી છે કે આખરે પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે, પાકિસ્તાન આપણને શું બતાવી રહ્યું છે, પાકિસ્તાન સમગ્ર દેશોને શું બતાવી રહ્યું છે કે અમે આતંકીઓને સમર્થન નથી કરી રહ્યા. તો આ શું છે? સેના એક બાજુ છે આતંકીઓના સમર્થન માટે, આતંકીઓનો જનાજો નીકળી રહ્યો છે ત્યારે સેનાના તમામ લોકો ત્યાં છે, ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે આતંકીઓનો જ્યારે જનાજો નીકળી રહ્યો છે ત્યારે પાકિસ્તાનમાં. પાકિસ્તાન આખરે શું બતાવવા માંગે આવે છે? આપ જુઓ, આનાથી સાબિત થઈ રહ્યું છે કે પાકિસ્તાની સેના એ આતંકીઓને સીધી રીતે સમર્થન કરી રહી છે. આપ જુઓ, ત્યાંનો એક એક વ્યક્તિ છે આતંકીઓને સીધી રીતે સમર્થન કરી રહ્યો છે. આ વિડીયો આપ જુઓ, કારણ કે સેના ત્યાં ઊભી છે, સેનાના અધિકારીઓ મોટા મોટા ત્યાં ઊભા છે અને આતંકીઓનો જનાજો ત્યાંથી નીકળી રહ્યો છે, તેની નમાઝ અદા કરવામાં આવે છે. સાથે સાથે નમાઝ તો અદા થઈ રહી છે અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. આપ જુઓ, આ કેટલી મોટી વાત કહેવાય. ગાર્ડ ઓફ ઓનર કોને આપવામાં આવે? કે જેણે ખૂબ સારું કામ કર્યું હોય તેને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. પરંતુ આપ જુઓ, આ આતંકી પ્રવૃત્તિ કરીને આવેલા લોકો, 27 લોકોને મોતને ઘાટ ઉતારેલા લોકોને અહીંયા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. આપ જુઓ આ દ્રશ્યો, તમામ લોકો છે, એ તમામ લોકો છે કે આ જનાજામાં સામેલ થયા છે અને એ પણ આતંકીઓને સમર્થન આપી રહ્યા છે. તો આગળ વાત કરીએ, ભારત પાકિસ્તાન સંઘર્ષ વચ્ચે પીએમએ હાઈ લેવલ મીટિંગ કરી છે. રક્ષામંત્રી રાજનાથસિંહ આ બેઠકમાં હાજર છે. એનએસએ, ત્રણેય સેનાના પ્રમુખ આ મીટિંગમાં હાજર છે. પ્રધાનમંત્રી આવાસ પર આ એક મોટી બેઠક થઈ છે. પીએમ મોદીએ સ્થિતિની સમીક્ષા કરી છે. આપ જુઓ, સતત બેઠકનો દોર યથાવત છે. ગઈકાલ પણ એક બેઠક થઈ હતી અને આજની આ બેઠક હાઈ લેવલ બેઠક છે. રક્ષામંત્રી રાજનાથસિંહ આ બેઠકમાં હાજર છે. ભારત પાકિસ્તાન સંઘર્ષ વચ્ચે પીએમએ આ એક હાઈ લેવલ મીટિંગ કરી. એનએસએ અને ત્રણેય સેનાના પ્રમુખો આ મીટિંગમાં હાજર છે. એક મોટી રણનીતિ આ બેઠકમાં ઘડાઈ શકે છે. આવનારા સમયમાં શું થઈ શકે છે, કારણ કે આ બેઠકનો દોર યથાવત છે અને આ તમામ જે સ્થિતિ છે, સ્થિતિની સમીક્ષા કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. તો એનએસએ, ત્રણેય સેનાના પ્રમુખો આ મીટિંગમાં હાજર છે અને સતત મીટિંગ ચાલી રહી છે. તો આપ જો, આ એક હાઈ લેવલ બેઠક ગઈકાલે પણ યોજાઈ હતી અને પૂર્વ સેનાના જે અધ્યક્ષો છે તે ખાસ ચીફ, પૂર્વ સૈનિકો, તેઓ પણ હાજર હતા આ બેઠકમાં અને તેમના અનુભવો છે, એમના અનુભવોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બેઠક ખૂબ જ મહત્વની બેઠક છે. સૌ કોઈની નજર આ બેઠક પર છે. પ્રધાનમંત્રી આવાસ પર સતત બેઠકોનો દોર યથાવત છે. પીએમ મોદીએ સ્થિતિની સમીક્ષા કરી છે. રક્ષામંત્રી રાજનાથસિંહ બેઠકમાં હાજર છે. ત્રણેય સેનાના વડાઓ છે આ બેઠકમાં હાજર છે. આપ જુઓ, એનએસએ અને ત્રણેય સેનાના પ્રમુખ આ મીટિંગમાં છે. તો આપ જુઓ, મોદી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે સ્થિતિની સતત સમીક્ષા કરી રહ્યા છે. રક્ષામંત્રી આ બેઠકમાં હાજર છે. એનએસએ અજીત ડોભાલ પણ આ બેઠકમાં હાજર છે. ત્રણેય સેનાના પ્રમુખ આ મીટિંગમાં હાજર છે અને સતત જે પરિસ્થિતિ છે તેના ઉપર ચર્ચાઓ થઈ રહી છે. તો ભારત પાકિસ્તાન સંઘર્ષ વચ્ચે પીએમએ હાઈ લેવલ મીટિંગ કરી છે. રક્ષા મંત્રી રાજનાથસિંહ આ બેઠકમાં હાજર છે. એનએસએ અને સીડીએસ, ત્રણેય સેનાના પ્રમુખ આ મીટિંગમાં હાજર છે. પ્રધાનમંત્રી આવાસ પર આ મોટી બેઠક થઈ રહી છે. પીએમ મોદીએ સ્થિતિની સમીક્ષા કરી છે.
તો આપ જુઓ, આજે તમામ પરિસ્થિતિ વચ્ચે હાઈ લેવલ બેઠકનો દોર યથાવત છે અને આપણી સાથે વાતચીત કરવા માટે સુરેન્દ્ર પ્રતાપ મલિક, કે જેઓ નિવૃત્ત લેફ્ટનન્ટ કમાન્ડર છે, અમારી સાથે જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં sir.
Thank you very much.
Sir, જે પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે અને ગઈકાલે પણ સાંજથી પાકિસ્તાન તરફથી સતત ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો અને ખાસ કરીને હવે પાકિસ્તાન એ કરી રહ્યું છે કે સરહદી વિસ્તારમાં જે નાગરિકો છે ત્યાંને નિશાન બનાવી રહ્યું છે. શું કહેશો પહેલા તો આ પરિસ્થિતિને લઈને આપ?
Actually, the drones are used. Hindi में चल सके नहीं? हाँ।
हाँ हाँ, बिल्कुल, आप बोलिए।
ड्रोन यूज कर रहे हैं पाकिस्तान अपने लैंड, हाँ जी, ड्रोन यूज कर रहे हैं Pakistan mostly areas near their border which are being negated by Indian missiles. और यहाँ पर से ये एक मैं बात कहना चाहता हूँ कि हमारी नेवी कराची पोर्ट को इस समय पूरे घेर के बैठी हुई है, तो उनके ड्रोन से हमको डरना नहीं चाहिए। हम कराची एयरपोर्ट को पूरा घेर के उनको इमोबिलाइज करने वाले हैं। उनके वो जो कैपेबिलिटी है, उनके पोर्ट से बाहर जाने का कोई भी शिप नहीं जा सकता। और हम अपना मकरन, जो गुजरात का मकरन पोर्ट है, उसको यूज़ कर रहे हैं, तो वो ज़्यादा पास पड़ेगा। तो हम 671 वार की तरह जब INS Vikramaditya ने पूरा 4 दिसंबर को पूरा कराची पोर्ट को उड़ा दिया था, उसी तरह हम अपना यूज़ कर सकते हैं पोर्ट्स को। इस समय हमारे पास 26 शिप्स पूरा अरबियन सी में कराची पोर्ट को घेर के बैठे, ना उनका कोई शिप बाहर निकल सकता है, ना कोई अंदर आ सकता है। तो उनको आर्मी को ड्रोन जो जितने भी आ रहे हैं वो ड्रोन का मिसाइल से टेक केयर कर रहे हैं। हमारी नेवी की तरफ से हम पूरा घेराव कर रहे हैं कराची पोर्ट को।
બિલકુલ સર, આપ અમારે સાથ જુડે રહીએ. તો આ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. જમ્મુમાં વધુ એક પાકિસ્તાની ડ્રોન તોડી પડાયું છે. પાકિસ્તાનના હુમલાનો જોરદાર જવાબ આપી રહી છે ભારતીય સેના.
બિશ્નાહ વિસ્તારમાં સુરક્ષા દળોએ ડ્રોનને તોડી પાડ્યું છે. ડ્રોન કોઈ નુકસાન પહોંચાડે એ પહેલા સેનાએ તેને તોડી પાડ્યું અને પાકિસ્તાનના મનસૂબા પાર ન પડવા દીધા. આપ જુઓ, સતત ડ્રોનથી હુમલો પાકિસ્તાન તરફથી થઈ રહ્યો છે, પરંતુ આપણી જે એર ડિફેન્સ સિસ્ટમ છે કે જે પાકિસ્તાનના જે હુમલાઓ છે તેને સફળ નથી થવા દેતી, સતત નિષ્ફળ બનાવી રહી છે. અને આ બિશ્ના વિસ્તારમાં સુરક્ષા દળોએ જે ડ્રોનને તોડી પાડ્યું છે એના દ્રશ્યો પાકિસ્તાનમાં વધુ એક આપ જુઓ, જે ડ્રોન મોકલ્યું હતું જમ્મુ વિસ્તારમાં અને ભારતીય સેનાએ તેની જવાબી કાર્યવાહી કરી છે. બિશ્ના વિસ્તારમાં સુરક્ષા દળોએ આ ડ્રોનને તોડી પાડ્યું છે અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો Zee 24 Kalak પર અમે આપને બતાવી રહ્યા છે. આવા અનેક હુમલા છે પાકિસ્તાન તરફથી સતત કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ, ડ્રોન તરફથી સતત પાકિસ્તાન ડ્રોન ફેંકી રહ્યું છે, એક તરફ મિસાઇલો ફેંકી રહ્યું છે, પરંતુ આપણા જે ડિફેન્સ સિસ્ટમ છે અને ડિફેન્સ સિસ્ટમ સતત પાકિસ્તાનના જે હુમલાઓ છે તેને નાકામ બનાવી રહી છે. હવે વાત કરીશું કે પાકિસ્તાને કઈ કઈ જગ્યાઓ પર હુમલા કર્યા અત્યાર સુધીમાં. તો આપ જુઓ, રફીકી એરબેઝ છે ત્યાં પાકિસ્તાને હુમલો કર્યો. ત્યારબાદ ચકલાલ એરબેઝ છે ત્યાં પણ પાકિસ્તાને હુમલો કર્યો. મુરીદ એરબેઝ પર પાકિસ્તાને ડ્રોન મોકલ્યા હતા. પસરૂર રડાર સાઇડમાં પણ પાકિસ્તાને હુમલો કર્યો હતો. રહીમયાર ખાન એરબેઝ છે ત્યાં પણ પાકિસ્તાને નિશાન બનાવ્યું હતું. તો યુનિયા સૈન્ય ઠેકાણું છે ત્યાં પણ પાકિસ્તાને હુમલો કર્યો હતો. અને આગળ વાત કરીએ તો સિયાલકોટ એવિએશન બેઝ છે ત્યાં પણ પાકિસ્તાન તરફથી હુમલાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ આ તમામ હુમલા છે એ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે આપણી એર ડિફેન્સ સિસ્ટમ છે તેણે. સુકુર એરબેઝ છે, એરબેઝ પર હુમલાઓ સતત પાકિસ્તાન તરફથી કરવામાં આવ્યા છે. અને આપ જુઓ, આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને આ મેપના માધ્યમથી અમે આપને એ દ્રશ્યો અને એ જગ્યાઓ બતાવી રહ્યા છે કે ત્યાં અત્યાર સુધી પાકિસ્તાન તરફથી સતત હુમલાઓ કરવામાં આવ્યા. આપ જુઓ, ચકલાલ એરબેઝ છે, ચકલાલ એરબેઝ પર સતત હુમલો કરવામાં આવ્યો, તેને ઉડાવવાની કોશિશ પાકિસ્તાન તરફથી કરવામાં આવી. મુરીદ એરબેઝ છે, મુરીદ એરબેઝને પણ ઉડાવવાની કોશિશ કરવામાં આવી પાકિસ્તાન તરફથી. અને ત્યારબાદ જો વાત કરીએ તો યુનિયા સૈન્ય ઠેકાણું છે તેના પર પણ પાકિસ્તાને હુમલો કર્યો હતો. સિયાલકોટ એવિએશન બેઝ છે તેના પર પાકિસ્તાને હુમલો કર્યો, ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો, મિસાઇલો ફેંકવામાં આવી, પરંતુ પાકિસ્તાનનો એક પણ હુમલો છે એ ભારતીય સેનાએ સફળ નથી થવા દીધો. પાકિસ્તાનના જે મનસૂબા છે સતત નુકસાન પહોંચાડવાના અને તમામ નિશાને સૈન્ય ઠેકાણાઓ હતા અને એ સૈન્ય ઠેકાણાઓને આંચ સુધી નથી આવી, કારણ કે જે ડ્રોન છે અને આપણી એર ડિફેન્સ સિસ્ટમ છે કે તેણે આ ડ્રોનને હવામાં જ ધ્વસ્ત કરી દીધા હતા. આપ જુઓ, સતત પાકિસ્તાન તરફથી હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન તરફથી સરહદી વિસ્તારો છે કે ત્યાં ગતિવિધિઓ સતત વધી રહી છે, પરંતુ પાકિસ્તાનની આ નાપાક હરકત છે તેનો જવાબ ભારતીય સેના તેને આપી રહી છે. તો અમારી સાથે સુરેન્દ્ર પ્રતાપ મલિક જોડાયેલા છે. સર, જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે સરહદી વિસ્તારોમાં આપણને જોવા મળી રહી છે અને પાકિસ્તાન તરફથી જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને તેનો જડબાતોડ જવાબ ભારતીય સેના આપી રહી છે, આપણી ડિફેન્સ સિસ્ટમ ખૂબ જ મજબૂત છે.
जी हाँ, अपने डिफेंस सिस्टम, अपना DRDO की मिसाइल्स की वजह से इतना स्ट्रांग हो गया है कि कोई भी मिसाइल या उनको कोई भी अपना प्लेन वगैरह कोई इधर आ जाता है तो उनको मारने के लिए DRDO का मिसाइल बहुत कामयाब है।
सर, अभी पाकिस्तान को समझ लेना चाहिए इतने हमलों के बाद कि भारत की जो डिफेंस सिस्टम है वो बहुत ही मजबूत है और हमारे हमलों से कुछ नहीं होने वाला।
जी हाँ, आप बिल्कुल ठीक कह रही हैं, उनके हमलों से ये कुछ होने नहीं वाला। उनको अभी डी एस्केलेट करना चाहिए और आगे हमला कोई भी करना नहीं चाहिए, क्योंकि उनके लिए ये लाभदायक है।
बिल्कुल सर, आप हमारे साथ जुड़े, धन्यवाद जुड़ने के लिए। તો જે પ્રકારની પરિસ્થિતિ આપ જુઓ, પાકિસ્તાન તરફથી સતત જે ડ્રોનથી હુમલો, મિસાઇલથી હુમલો કરવામાં આવી રહ્યો છે, પરંતુ પાકિસ્તાને સમજી લેવું જોઈએ કે તેના તમામ હુમલાઓ છે કે અમારી એર ડિફેન્સ સિસ્ટમ કે સતત તેને ધ્વસ્ત કરી રહી છે અને સાથે જ જે પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહી છે તેને તેની જ ભાષામાં જવાબ મળશે. તો આ બધાની વચ્ચે કચ્છથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં ફરીથી ડ્રોન દેખાયા છે. ડ્રોન દેખાતા સાયરન વગાડવામાં આવી છે. ભારતીય સેનાએ સતર્કતા દાખવીને ડ્રોનને તોડી પાડ્યું છે. તો ડ્રોન કોઈ નુકસાન પહોંચાડે તે પહેલા જ તેને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. કચ્છથી આ મોટી ખબર સામે આવી રહી છે. ભારતીય સેનાએ જે સતર્કતા દાખવી છે, સતત સાયરનોના અવાજ કચ્છમાંથી આવી રહ્યા છે. ડ્રોન કોઈપણ પ્રકારનું નુકસાન પહોંચાડે તે પહેલા જ આ ડ્રોનને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા છે. ફરીથી એકવાર ડ્રોનથી હુમલો કરવાની કોશિશ પાકિસ્તાન તરફથી કચ્છમાં કરવામાં આવી છે, પરંતુ આપણી ભારતીય સેના, આપણી ડિફેન્સ સિસ્ટમ એટલી મજબૂત છે કે આવા ડ્રોનને તેઓ હવામાં ધ્વસ્ત કરી દે છે. તો સીધા જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સતત અપડેટ્સ ગૌરવ ત્યાંથી આપી રહ્યા છે કચ્છથી. ગૌરવ, શું સ્થિતિ છે? એક ડ્રોન છે કે જેને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યું છે. કયા વિસ્તારમાં આ ડ્રોન દેખાયું હતું?
ચોક્કસ જ કચ્છને સતત ટાર્ગેટ છે તે બનાવવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારની અંદર સતત ડ્રોનની ગતિવિધિઓ છે તે અહીં જોવા મળી રહી છે. અત્યારે બપોરના સમયે જે રીતના આ ડ્રોન છે તે અહીં દેખાયું હતું ને આપણી સાથે જે નજરે જોનાર વ્યક્તિ છે તે આપણી સાથે છે.
બેન, શું ઘટના બની હતી?
સામેથી એક ધોરું રેકોટ આવતું હતું, રેકોટ આવતું, ફૂલ ફૂલ અવાજ આવતો જોર જોરથી રેકોટ આવતું, જોર જોરથી અવાજ એવો, પછી નીચે ઉતર્યું અને પછી ફૂલ અવાજ એવો, ભડાકાનો અવાજ એવો ને પછી ધુવાણા ચીકા નીકળ્યા. તો અમને એમથી બોમ્બ બોમ્બ પડ્યો લાગે અને મેં બતાવ્યું તો થોડી વારમાં જવા જોઈએ બીજા ભાઈનો ફોન એવો કે હા, એ બોમ્બ પડ્યો.
બેન, પોલીસને જાણ કરી હતી?
કોઈને જાણ નથી. હું વાડી જ હતી કે વાડીથી ઘરે નથી ગયા, ઘરે હવે જાશું.
ખાસ કેટલું ઊંચું ઉડતું હતું ને કઈ રીતના બોમ્બ તેને નષ્ટ કર્યું?
ઊંચું ઘણું, હા, ઉઠતું તો ઊંચું ઘણું ઉઠતું હતું અને સફેદ કલર હતો, બે લાઇટો અંદર બળતી હતી સફેદ કલરની, ઊંચું બરાબર હતું. પછી નીચે નમ્યું, નીચે જ ઉતરવા માંડ્યું, નીચે ઉતરીને ડાયરેક્ટ ભડાકો થયો, મોટો ભડાકો થયો.
ચોક્કસ જ નજરે જોનાર જે મહિલા છે તે પોતાની જે નજરે જે જોયું છે તે બતાવી રહ્યા છે. થોડા સમય પહેલા જ આ વિસ્તારની અંદર ડ્રોન છે તે ઉડતું જોવા મળ્યું હતું ને ત્યાર પછી ભારતીય એર ડિફેન્સ છે તેમના દ્વારા આ ડ્રોનને નષ્ટ છે તે કરવામાં આવ્યું છે. સતત 4 દિવસથી કચ્છ જિલ્લાને ટાર્ગેટ છે તે કરવામાં આવી રહ્યો છે અને એક બાદ એક ડ્રોન છે તે પાકિસ્તાન દ્વારા મોકલી અને નાપાક હરકત છે તે કરવામાં આવી રહી છે. ખાસ જે રીતના આ ડ્રોન છે તેનો કાટમાળ છે તે અહીં જોવા મળી રહ્યો છે. ભારતીય સેના છે તેમના દ્વારા આ પ્રકારે જે ડ્રોન જોવા મળે છે તેને નષ્ટ છે તે કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને અત્યારે અલગ અલગ જે એજન્સીઓ છે તેઓ પણ આ ડ્રોન અંગે માહિતી છે તે મેળવી અને તેનો કાટમાળ એકત્ર અત્યારે કરવામાં આવી રહ્યો છે. સતત આ જ્યારે ડ્રોન છે તે અહીંથી ઉડતું જ્યારે જોવા મળતું હતું, ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા આ ડ્રોનને નષ્ટ કરવામાં આવ્યું ત્યારે જે નજરે જોનાર જે મહિલા હતા તેમને આખો જે ઘટનાક્રમ છે તે જોયો હતો અને ઊંચે સફેદ કલરનું ડ્રોન છે તે તેમને જોવા મળ્યું હતું. ત્યાર પછી અચાનક જ ધડાકો થયો અને આ જે ડ્રોન છે તેને નષ્ટ છે તે કરવામાં આવ્યું. આ ગામના જે લોકો છે તેમની અંદર પણ એક ભયનો માહોલ છે તે જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક ભારતીય જે સેના છે તેમની જે કામગીરી છે તેમને બિરદાવતા પણ આ ગામના લોકો છે તે બિરદાવી રહ્યા છે. સાથે જ મહત્વની વાત એ છે કે છેલ્લા 4 દિવસથી કચ્છની અંદર જે કહી શકાય કે અનેક જગ્યાએ ડ્રોન દ્વારા એટેક કરવાના પ્રયાસો છે તે કરવામાં આવ્યા છે, પરંતુ ભારતીય સેનાની કામગીરી અને કારણે આ જે તમામ એટેકો કરવાના જે પ્રયાસ હતા તે નિષ્ફળ છે તે ગયા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, જે સરહદો છે ત્યાં ગતિવિધિ પાકિસ્તાનની જોવા મળી રહી છે, પરંતુ ભારતીય સેનાના એ જવાનો કે તેમને સલામ છે કે જેઓ આપણને સુરક્ષિત રાખી રહ્યા છે. આપ જુઓ, જે ડ્રોન મોકલવામાં આવ્યું હતું એ ડ્રોનને હવામાં નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યું છે. ત્યાંના સ્થાનિક લોકો છે કે જેમણે એને જોયું અને તેમણે આ વસ્તુને વર્ણવી પણ હતી. તો પાડેપણની અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. સમય એક બ્રેકનો.
તો આપ જો, ભુજમાં જાહેર કરાયું છે રેડ એલર્ટ. ઘરની બહાર ન નીકળવા માટે તમામ લોકોને સૂચનાઓ આપવામાં આવી છે. ભુજમાં 3 વાર વાગ્યા સાવચેતી આપતા સાયરન. સતત ભુજમાં સાયરન વાગી રહ્યા છે. સાવચેતી આપતા ઘરની બહાર ન નીકળવા માટેની સૂચનાઓ તમામ લોકોને આપી દેવામાં આવી છે. ભુજમાં સતત 3 વાર સાવચેતી આપતા સાયરન. ભુજમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઘરની બહાર કોઈ ન નીકળે, ઘરની બહાર ન નીકળવા માટેની સૂચનાઓ તમામ લોકોને આપી રહી છે. સાથે જ આસપાસના જે વિસ્તારો છે ત્યાં સેના તરફથી સતત સર્ચ કરવામાં આવી રહ્યું છે.
તો આ દ્રશ્યો મેં આપને અલગ અલગ જગ્યા પરના બતાવી રહ્યા છે અને આપ જુઓ ભુજમાં શું પરિસ્થિતિ છે. સરહદી વિસ્તારો છે ત્યાં સતત સર્ચ ચાલી રહ્યું છે. સીધા જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, અલગ અલગ જગ્યાઓ છે કે જ્યાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે, સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. ભુજમાં લોકોને કહી દેવામાં આવ્યું છે કે ઘરની બહાર ન નીકળતા, સતત સાયરનો વાગી રહી છે ત્યાં.
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કચ્છ જે સરહદથી નજીકનો જિલ્લો છે અને કચ્છની જે સરહદ આવેલી છે, ઇન્ટરનેશનલ સરહદ પરથી સતત આ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિઓ છે તે અત્યારે ચાલી રહી છે. નાપાક હરકત છે તે પાકિસ્તાન સતત કરતું જોવા મળી રહ્યું છે. છેલ્લા 4 દિવસથી જે રીતના કચ્છ જિલ્લાને ટાર્ગેટ પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં 8 જેટલા જે ડ્રોન છે તે તોડી પાડવામાં આવ્યા છે. હજુ પણ સતત ડ્રોનથી પાકિસ્તાન દ્વારા મારો છે તે ચલાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે, પરંતુ ભારતીય એર ડિફેન્સ છે તેમના દ્વારા તે ડ્રોન છે તે તોડી પાડવામાં આવી રહ્યા છે. ભુજ શહેર છે તેને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 3 વખત સાયરન છે તે વગાડવામાં આવ્યા છે અને ભુજના જે લોકો છે તેમને ઘરની અંદર સુરક્ષિત રહેવા માટેની વહીવટી તંત્ર દ્વારા તો અપીલ કરવામાં આવી હતી, પરંતુ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે લોકોએ પણ જે સાવચેતી ખુદ પોતાની રીતે રાખવાની જરૂર છે તે જોવા મળી રહી છે. હાલ અમે કચ્છના જ એક ગામની અંદર છીએ કે ત્યાં સીમા વિસ્તારમાં જે રીતના ડ્રોન છે તે થોડા સમય પહેલા જ તોડી પાડવામાં આવ્યું છે. ભુજ શહેર છે તેની જે ભુજ એરફોર્સનું જે કહી શકાય કે જે રનવે છે તેને અવારનવાર ટાર્ગેટ છે તે કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવતો હોય છે. 1971નું જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે પણ ભુજનું એરફોર્સ છે તેને ટાર્ગેટ છે તે કરવામાં આવ્યું હતું અને હરામી નાળામાંથી પાકિસ્તાન દ્વારા આ હુમલો છે તે કરવામાં આવ્યો હતો.
બિલકુલ
હરામી નાળો છે તેને ખાસ.
બિલકુલ ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આપનો આભાર. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.